સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત એસએમસીઇપી સંસ્કાર વિદ્યાભવનમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો. સંસ્કાર ભારતીય ટ્રસ્ટ સંચાલિત એસએમસીઇપી સંસ્કાર વિદ્યાભવનમાં એકવીસમી જૂન બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો, જેમાં યોગના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક લાભોને ઉજાગર કરવામાં આવ્યા છે. તો આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી અમિતા ચૌહાણ ઉપસ્થિત રહ્યા છે, જેઓ પ્રતિષ્ઠિત શિક્ષિકા, યોગ વિદ્યા નિષ્ણાંત તેમજ કીપ sex ઇન્ડિયાના ડિરેક્ટર છે. તેઓને યોગ ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન બદલ સ્વામી રામદેવજી દ્વારા પણ સન્માનિત કરવામાં આવ્યા. પોતાના ઉદ્બોધન દ્વારા યોગના જીવન પ્રભાવક પાસાઓ અંગે મહત્વપૂર્ણ માહિતી આપી જીવનશૈલીમાં યોગનું સ્થાન કેમ અનિવાર્ય છે તે સમજાવ્યું. કાર્યક્રમની શરૂઆત principal Shrimati Shailaja Singh, pre primary administrator Shrimati Jasmine મોદીની ઉપસ્થિતિ સાથે થઈ હતી. બાદમાં હળવા વોર્મઅપ પછી વિદ્યાર્થીઓએ તાલમેલભર્યું ઉર્જાદાયક સૂર્ય નમસ્કાર કરાવ્યો. શ્રીમતી અમિતા ચૌહાણે વિવિધ પ્રાણાયામ અને યોગ આસન કરાવ્યા તથા તેનાથી થતી આરોગ્ય લાભની સરળ અને સમજપાતી મેનરમાં વ્યાખ્યા આપી. વિદ્યાર્થીઓ માટે આ સત્ર અત્યંત શૈક્ષણિક અને માણવા લાયક બની ગયું છે. યોગ દિવસ સાથે ઉજવાતો વિશ્વ સંગીત દિવસ પણ વિદ્યાલયમાં નોંધપાત્ર રીતે ઉજવાયો. વિદ્યાર્થીઓએ સૂર અને તાલથી ભરેલી મનમોહક સંગીત પ્રસ્તુતિ આપી, જેના દ્વારા યોગ અને સંગીત વચ્ચેનું સુમેળ પૂર્ણ તત્વ ઉજાગર થયું છે. સુપર્વ આયોજન રાષ્ટ્રગીત સાથે સમાપ્ત થયું છે, જે વિદ્યાર્થીઓને યોગને રોજિંદા જીવનમાં સ્થાન આપવા અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવાની પ્રેરણા આપી ગયું છે. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.